અંધકારમાંથી એમ કહેવાય છે કે વિસ્ફોટ થયો અને વિસ્ફોટ થયો એમાંથી સૃષ્ટિની રચના થઈ.
જી બાપુ.
પહેલા પ્રકાશ જ હતું.
જી બાપુ.
જીવ શિવ, સ્ત્રી પુરુષ, બેના સમન્વયથી સૃષ્ટિનો વિકાસ થાય છે.
જી. જી જી બાપુ.
છે ને, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા.
જી બાપુ.
જિજ્ઞાસા જાગે તો તમે પરમપદને પામો ને.
જી જી.
જિજ્ઞાસા ન જાગે, તમે મૂળની જેમ પીડ્યા રહ્યો કે મૂળ જીવન તમારો રે તમને.
જય ગિરનારી, જય ભોળિયાનાથ બાપુ. ફરી એકવાર આપણે આવી ગયા છીએ એક સિદ્ધ મહાપુરુષના અને એક સિદ્ધ સંતના દર્શન કરવા, જે આપને અનેક કોમેન્ટો અને અનેક પ્રશ્નો મને પૂછ્યા કે બાપુનો આશ્રમ ક્યાં છે, બાપુ ક્યાં રહે છે. તો આખીરમાં આ વિડીયોની અંદર હું લાસ્ટમાં બધું નાખે, બાપુનો આશ્રમ ક્યાં છે, બાપુનું કરીએ છીએ. તો જય ગિરનારી બાપુ, જય ભોળિયાનાથ.
જય ભોળાનાથ.
બાપુ, તો આજનો વિષય આપણો એવો છે કે માણસ આત્મજ્ઞાની કેવી રીતના થઈ શકે અને આત્મજ્ઞાનની શરૂઆત કેવી રીતના થાય બાપુ?
જીવનનું વિજ્ઞાન પણ આ વાતને સમજે છે, સ્વીકારે છે અને ગ્રહણ કરે છે અને એક્સેપ્ટ કર્યું છે કે જીવન છે ને અંધકારમાંથી શરૂ થયું, કાર્બનમાંથી.
જી જી. કાર્બનમાંથી.
કાર્બનમાંથી જીવનની શરૂઆત થઈ છે, અંધકારમાંથી. અંધકારમાંથી જીવન પનપે છે.
જી.
એક કિસાન એક બી વાવે છે જમીનની અંદર, તો જમીનની અંદર બી એક અંધકારની અંદર ધરતીના ગર્ભની અંદર જતો રહે છે અને ત્યાંથી કોટો ફૂટે છે અને બહાર આવે છે પ્રકાશ તરફ.
જી બાપુ.
તો શરૂઆત, જીવનની શરૂઆત અંધકારમાંથી થઈ છે. આ સૃષ્ટિ બની તેથી ગહન અંધકાર હતો અને ગહન અંધકારમાંથી એમ કહેવાય છે કે વિસ્ફોટ થયો અને વિસ્ફોટ થયો એમાંથી સૃષ્ટિની રચના થઈ.
જી બાપુ.
પહેલા પ્રકાશ જ હતું.
જી બાપુ.
સૌથી પહેલા અંધકાર હતો, અંધકારમાંથી પ્રકાશ થયો.
જી બાપુ.
પ્રકાશમાંથી સુરતા થઈ, સુરતામાંથી નાદ થયો.
જી.
નાદમાંથી આ બધી સૃષ્ટિ બનતી બનતી અત્યારે આ સ્થિતિએ પહોંચી છે. પેલા વરાળ રૂપે હતું, વરાળ ઘન થતો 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 જલ થયો, જલમાંથી પછી ઘન થતો થતો પૃથ્વી થઈ, પૃથ્વીમાંથી ઘન થતો થતો વનસ્પતિ, જીવ જંતુનો વિકાસ થયો અને આપણે આ સ્થિતિએ પહોંચ્યા છીએ.
જી બાપુ.
જીવન હંમેશા ક્રમિક વિકાસ છે, ધીમે ધીમે જીવન વિકાસ પામે છે.
જી બાપુ.
એકદમ કોઈ વસ્તુ નથી થઈ જતી, ધીમે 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 જીવન છે ને ક્રમિક વિકાસને પામે છે.
જી જી.
તો જેમ એક બી વાવે છે ખેતીની અંદર, તો એક બીના બે કોટા ફૂટે છે અને બે કોટાની અંદર તમે જોજો, જ્યારે બીનો કોટો ફૂટે ત્યારે એ કોટા તમે જોજો પીળા કલરનો,
જી. જી બાપુ.
પીળો કલર, પીળો કલરનો હોય.
પીળો કલર.
પીળો કલર કોનો છે? પીળો કલર પૃથ્વીનો છે.
જી બાપુ.
પીળો કલર પૃથ્વીનો છે.
પૃથ્વીનો છે.
જે આપણા દેહની અંદર જે 7 ચક્કર છે, મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધ આજ્ઞા ચક્કર ને સહસ્રાર, એમ જે મૂલાધાર ચક્કર છે, મૂલાધાર ચક્કર પૃથ્વીનો કારક છે અને પૃથ્વીનો રંગ પીળો છે.
જી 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 બાપુ.
તો જે કોટો ઉગે છે તે કોટો પીળો હોય છે.
જી બાપુ.
એટલે જ પીળો હોય છે કારણ કે તે પૃથ્વીમાંથી જોડાયેલો છે, પૃથ્વીમાંથી ઉદ્ભવેલો છે, એટલે એનો કલર પીળો હોય છે.
જી બાપુ.
એટલે બે કોટા હોય છે, બે પડની વચ્ચે,
ચેતના ઊભી થાય છે.
હા, બે પડની વચ્ચે કોટો ઉગે છે.
જી બાપુ.
જીવ શિવ, સ્ત્રી પુરુષ, બેના સમન્વયથી સૃષ્ટિનો વિકાસ થાય છે.
જી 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 બાપુ.
તો જીવન આવી રીતે વિકાસ ધીમે ધીમે કરતો કરતો અત્યારે આ સ્થિતિએ પહોંચ્યો છે અને હજી માનવ મહામાનવ બનવાની તૈયારીમાં છે.
જી બાપુ.
અને તમે પૂછ્યું છે કે જ્ઞાનની
આત્મજ્ઞાન બાપુ માણસના અંદર પ્રગટ કેવી રીતના થાય કે પ્રાપ્ત કેવી રીતના થાય?
તો શરૂઆત અંધકારથી જ છે. જે માણસને તમે જુઓ ગીતાજીની અંદર પ્રથમ અધ્યાયની અંદર સવાલ કોનો છે? ધૃતરાષ્ટ્ર ઉવાચ. પ્રથમ શ્લોક ધૃતરાષ્ટ્ર ઉવાચ.
જી બાપુ. જી.
ધૃતરાષ્ટ્ર કોણ છે? એક અંધ વ્યક્તિ બતાડ્યો છે કે એક અંધ વ્યક્તિ સંજયને પૂછે છે.
અંધ વ્યક્તિ સુરદાસ
સંજય કોણ છે? દિવ્ય દ્રષ્ટા છે.
દિવ્ય દ્રષ્ટા.
એ બધા પદાર્થની આરપાર જોઈ શકે, દૂર સુધી જોઈ શકે, દૂર સુધી સાંભળી શકે, એટલે એક દિવ્ય દ્રષ્ટા પુરુષ.
જી
એટલે કે જે જ્ઞાની પુરુષ હોય તમને સમજાવી શકે, જેને ખુદ જાણ્યો હોય તમને સમજાવી શકે, જે નથી પોતે ખુદ નથી જાણતા એ તમને હું સમજાવી શકે.
જી બાપુ. જી જી બાપુ.
એટલે દુનિયામાં તમામ જે જિજ્ઞાસાઓ છે એ એક અંધકારવાળા વ્યક્તિની અથવા અજ્ઞાની વ્યક્તિની જ જિજ્ઞાસા છે. જિજ્ઞાસા શરૂ થાય તો અથા તો બ્રહ્મ જિજ્ઞાસા સૂત્ર છે ને, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા.
જી બાપુ.
જિજ્ઞાસા જાગે તો તમે પરમપદને પામો ને.
જી જી
જિજ્ઞાસા ન જાગે, તમે મૂળની જેમ પીડ્યા રહ્યો કે મૂળ જીવન તમારો રે, તમને શું ખબર પડે?
જી બાપુ.
બરોબર છે.
જી જી
મહાત્મા બુદ્ધના જીવનમાં એમ કહેવાય છે કે જ્યારે મહાત્મા બુદ્ધનો જન્મ થયો ત્યારે હિમાલયમાંથી એક મહામાનવ ઉતરીને આવ્યા અને મહામાનવ ઉતરીને આવ્યા, એને હસ્તરેખા જોયું, એના માતા પિતાએ કીધું કે પ્રભુ જો આના જીવનમાં શું લખ્યું છે.
જી
ત્યારે એને આમ ખોળામાં નાખી દીધા.
જી
ખોળામાં નાખીને એને જોયું તો પહેલા એ મહાપુરુષ થોડાક હસ્યા અને પછી રોયા.
જી જી
ત્યારે એના માતા પિતાએ કીધું, પ્રભુ એનું કારણ શું? પહેલા તમે હસ્યા ને પછી રોયા, કોઈ અશુભ સંકેત છે?
જી જી
બોલે નહીં, અશુભ સંકેત નથી, મહાસંકેત છે.
જી
બોલે શું મહાસંકેત છે? આ માણસ કાં તો મહાન સમ્રાટ થશે અથવા તો આ માણસ મહાન એક દિવ્ય સંત થશે.
જી
પણ ખુશી મને એ વાતની છે કે આ પૃથ્વી ઉપર એક એવી આત્મા ઉતરી છે કે જે દુનિયાને પ્રકાશ આપશે, પોતાના જ્ઞાનથી પ્રકાશિત કરશે, ધન્ય કરશે. પણ દુઃખ મને એ વાતનો છે, રોવ મને એ વાતનો આવ્યો કે એ જ્યારે એની મુખમાંથી જ્યારે વાણી પ્રગટ થતી હશે ત્યારે હું નહીં હોઉં, કારણ કે મારે આ જગતમાં થોડોક સમય રહ્યો છે એટલે મારે જવાનું થયું છે, એટલે ત્યારે હું નહીં હોઉં. એટલે મને આ વાતના મને રંજ છે કે હું આ અત્યારે આની વાણીનો લાભ નહીં લઈ શકું.
અશ્રુ આવ્યા. જી જી બાપુ.
તો માણસને જિજ્ઞાસા થાય તો જ્ઞાન બાજુ પગલું ભરી શકાય, જિજ્ઞાસા ન થાય તો પગલું શું ભરી શકાય? પ્રથમ પાયો છે જિજ્ઞાસા.
જી બાપુ.
શાસ્ત્રમાં કીધું તો અથા તો બ્રહ્મ જિજ્ઞાસા.
જી બાપુ.
જિજ્ઞાસા જાગે તો જ થાય ને, બરાબર છે?
જી જી.
તો જીવને જિજ્ઞાસા જાગે એના માટે ક્યાંક એવા સત્પુરુષોનો સંગ કરવું જોઈએ, ક્યાંક સદશાસ્ત્રોનું વાંચન કરવું જોઈએ, જ્ઞાની પુરુષો પાસે જવું જોઈએ, બેઠવું જોઈએ, એના સમીપમાં બેસો. જેવી રીતે તમે ધૂપમાં બેસો છો તો એની ઉષ્માનો, એની ગરમીનો આભાસ એની મેળે થાય છે, એવી રીતે મહાપુરુષની પાસે તમે બેસો એટલે તમારો જે એક પ્રકારની જે નેગેટિવ ઉર્જા છે એનો નાશ પામવા માંડે, નાશ થવા માંડે.
જી બાપુ. જી જી.
એની નજીક બેહવા માત્રથી તમને એનો આભાસ થવા માંડે.
જી જી.
એટલે જિજ્ઞાસા જાગવી જોઈએ. જિજ્ઞાસા જાગે તો તમે એના માટે કઈ બી કર્મ કરી શકો, પ્રયત્ન કરી શકો અને તમે તમારા ધ્યેય સુધી પહોંચી શકો. સ્વામી વિવેકાનંદજીએ કીધું છે ને, ઉત્તિષ્ઠિત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધક.
જી.
ઉત્તિષ્ઠિત એટલે ઉઠો.
જી.
તો તમે બેઠા જ રહો, ઉઠો જ નહીં તો પછી કરો શું? પહેલા ઉઠો, ઉત્તિષ્ઠિત જાગ્રત.
જાગૃત.
હવે જાગ્રત જે વર્ડ, જે શબ્દ એને વાપર્યો છે જાગ્રત, જાગ્રત એટલે શું?
જી. જી જી.
શું આપણે જાગ્રત નથી?
જી જી.
જાગ્રત બહારથી દેખાય પણ આપણે અંદરથી હુતેલા છીએ, ગહન અંધકારમાં સુતેલા છીએ.
જી જી. જી બાપુ.
જે અજ્ઞાનની સાત ભૂમિકા છે એમાંથી પહેલી ભૂમિકા છે મહાસુષુપ્ત, એટલે સુષુપ્ત અવસ્થામાં છીએ. અને જાગ્રત અવસ્થાના જાગ્રત, સુષુપ્તિ, તુર્યા, તુર્યાતીત, મહાતીત, અતીત આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી, ગઈ વખતે વાત કરી હતી.
હા.
તો મહાસુષુપ્ત એને જાગ્રત થવું પડે, ઉત્તિષ્ઠિત જાગ્રત.
જી.
જાગ્રત થવા માટે સત્પુરુષોનો સંગ કરવો પડે, મહાપુરુષોનો જે વચન છે એના પાલન કરવું પડે, સદશાસ્ત્રોનું વાંચન કરવું પડે.
જી જી બાપુ. જી
ઉત્તિષ્ઠિત જાગ્રત પ્રાપ્ય, અને તમારો જે ધ્યેય છે એ ધ્યેયને પ્રાપ્તિ માટે તમારે મીડિયા રહેવું પડે.
જી જી
પ્રાપ્ય વરાન નિબોધ, જ્યાં સુધી તમે તમારા ઉદ્દેશ્યને જ્યાં સુધી પ્રાપ્ત ન કરી શકો ત્યાં સુધી તમે આ જીવનમાં નકામું છે.
જી જી બાપુ.
ઘણા માણસને તો ખબર નથી કે ભાઈ આવ્યા શું કામ, આ દુનિયામાં શું કામ આવ્યા, ઘણાને ખબર નથી.
જી બાપુ. જી
ઓલા કોઈક મહાપુરુષે કીધું છે ને કે ભાઈ જાગ્રતની બલિહારી છે, જેની અંદર પ્રગટ થયો છે, પ્રગટની બલિહારી, જાગ્રતની બલિહારી, કે પ્રગટ થયો છે એના માટે.
હા
તો કે પ્રગટ થાય કોના માટે, કોનાથી પ્રગટ થાય? તો કે ભાઈ સદગુરુ પાસે જવું પડે.
જી
સદગુરુ કોણ? ગંગા સતીએ શું કીધું છે?
જી
સદગુરુ અંદર છે, અંદર વાળા સદગુરુને માનો. બેની મને ભીતર સદગુરુ મળ્યા. એક મહાપુરુષે કીધું છે ને, બેની મને ભીતર સદગુરુ મળ્યા.
જી.
ગયા હતા તમને કોઈ ભવાયા રમવા માટે, બેનને આપવા માટે કઈ હતું નહીં. અને ભવાયા રમતા રમતા સમાધિ લાગી ગઈ ને સવારે જાગ્યા. સવારે જાગ્યા ત્યારે એણે બેનને ઉદ્દેશીને કીધું કે બેની મને ભીતર સદગુરુ.